અમદાવાદમાં ગીરની કેસર કેરીનું આગમન થયું. અમદાવાદમાં અહીં કેરીનો ખજાનો હાલમાં જિલ્લા પંચાયત સીડ ફાર્મ ખાતે, સ્વામિનારાયણ મંદિર પાસે, ગુરુકુળ રોડ, મેટ્રો સ્ટેશનની બાજુમાં કેસર કેરી મહોત્સવ 2025નું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે ખેડૂત દ્વારા મહોત્સવનું અનાવરણ કરવામાં આવ્યું, જે 2 મહિના સુધી ચાલશે. ખેડૂતો દ્વારા સીધું વેચાણ તાલાલા ગીરની મીઠી મીઠી મધ જેવી ફાર્મ ફ્રેશ કેરીનું વેચાણ કરવામાં આવશે. અહીં કેવી, કેટલા પ્રકારની કેરી મળે છે અને શું કિંમત છે તેના માટેની વિશેષ માહિતી, આ ઉપરાંત કેસર કેરીને કેવી રીતે ઓળખી શકાય તેની માહિતી પણ ખેડૂતો દ્વારા મળશે. 200 ખેડૂતોનો લાગ્યો કેસર કેરીના વેપાર અર્થે અમદાવાદમાં આવ્યા. ગુજરાતનું ગૌરવ સમાની ગીરની કેસર કેરી અમદાવાદ અને બીજા અન્ય શહેરો સુધી પહોંચે એ માટે સરકાર અને ખેડૂતનો સામૂહિક પ્રયાસ છે. ખેડૂતોને સીધું વેચાણ થાય એ માટે યોજાય છે કેરી મહોત્સવ. આ ઉપરાંત આનંદ
હા, મારું નામ દિનેશભાઈ દામજીભાઈ સિંગાડા, આકોલવાડી ગીર, તાલુકો તાલાળા, જિલ્લો સોમનાથ. અમારે અહીંયા 60 જણાને ભેગું છે, સહકારી મંડળી છે અને સંપૂર્ણ ઓર્ગેનિક કેરી આવે, દવા ખાતર વગરની આવે, એ એકદમ ક્વોલિટી અને ગામ કરતાં એકદમ સસ્તી મળે. જે અમને 10% દલાલી માર્કેટમાં કપાય એ પૈસા મળે તો બહુ થઈ ગયા અમારે તો. એક છે સાયન્સ સિટી, એક છે આનંદનગર અને એક ગુરુકુળ છે. સારો સારો રિસ્પોન્સ મળે છે. વરોવર અમે 12 વર્ષથી આવીએ છીએ અને એક જ દર આવીએ છીએ અને ગ્રાહક તો અમારે બહુ જ છે. નવા નવા ગ્રાહકે ભરતા જાય છે. પછી 50-100 રૂપિયાનો છે, લાંબો કાંઈ છે નહીં, ઓછું છે.
અને સરકાર તરફથી?
તરફથી આ જિલ્લા પંચાયતે આપને નોર્મલ ભાડામાં જગ્યા આપી છે અને વહાં પણ મ્યુનિસિપાલિટીએ નોર્મલ ભાડામાં જગ્યા આપી છે.